ગુજરાત એસીબીને મળી સફળતા, એસીબીની ટ્રેપમાં ફસાયો વધુ એક લાંચીયો. એક જાગૃત નાગરિક દ્વારા એસીબીનો સંપર્ક કરાતા આરોપી વિશાલ ભરતભાઈ જોશી, ટેકનિકલ આસિસ્ટન્ટ, કરાર આધારિત કામ કરી રહ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તાલુકા પંચાયત ભુજ હેઠળ અને દર્શન વિષ્ણુભાઈ પટેલ, ગ્રામ સેવક, પ્રધાનમંત્રી આવાસ યોજના તાલુકા પંચાયત ભુજમાં જ કામ કરી રહ્યા છે, જે બંનેને તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ લાંચની માંગણીની રકમ રૂપિયા ચાળીસ હજાર અને લાંચ સ્વીકારેલ રકમ રૂપિયા ચાળીસ હજાર સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે આ કામના ફરિયાદીએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પોતાના તથા તેના સંબંધીઓના મકાન બનાવવા માટે મળવાપાત્ર સહાયની અરજી ભુજ તાલુકા અંતર્ગત પંચાયત કચેરી ખાતે કરેલ હતી. જે અરજી સહાય બાબતે આ કામના ફરિયાદી આરોપી નંબર એક રૂબરૂ મળતા તેઓએ સહાય માટે જરૂરી ટેકનિકલ કાર્યવાહી કરી આપવા સારું ચાળીસ હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ હતી. ત્યારે આ ગેરકાયદેસર લાંચની રકમ બાબતે આરોપી નંબર એક આરોપીઓને મળવા સારું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ જે ગેરકાયદેસર લાંચની રકમ આ કામના ફરિયાદી આપવા માંગતા ન હોય તેમણે ભુજ એસીબીનો સંપર્ક કર્યો હતો, પોતાની ફરિયાદ પણ આપી હતી. ફરિયાદીની ફરિયાદ આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન કામના આરોપી ફરિયાદીને ફોન ઉપર બીજા આરોપીને મળી આ લાંચની રકમ આપી દેવા માટે જણાવેલ છે. ત્યારે જે વાતચીત થાય છે એ આધારે ફરિયાદી આરોપીને મળીને હેતુલક્ષી વાતચીત કરે છે. આ કામના આરોપી જે છે એ લાંચના છટકા દરમિયાન ચાળીસ હજાર એ આરોપી વતી માંગ કરે છે. એ બાદ તે માંગ સ્વીકારીને પકડાઈ જાય છે. ત્યારે બંને આરોપીઓ એકબીજાને મદદ કરી ગુનો કર્યા બાબતને લઈને ઝડપી પાડવામાં આવે છે. જેમાં એસીબી ટ્રેપિંગ અધિકારી Shri L S Chaudhary, police inspector Bhuj A C B police station તથા સ્ટાફ સુપરવિઝન અધિકારી શ્રી કે એચ ગોહિલની મદદ નિયામક એસીબી બોર્ડર એકમ ભુજ દ્વારા કામગીરી કરવામાં આવી હતી.